આજરોજ તારીખ 6/4/2024ના રોજ શનિવારે પીપલ્સ ફોર પોલીસ ફાઉન્ડેશન જતીનભાઈ ટીલાળા તરફથી rajkot લાલ બહાદુર શાસ્ત્રી કન્યા વિદ્યાલય દ્વારા આજે ચકલીના માળાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં શી ટીમના ઇન્ચાર્જ પલ્લવીબેન ગોહેલને તેમની ટીમ તેમજ પ્રનગર પોલીસ સ્ટેશનના પીઆઈ શ્રી BM જનકાંત સાહેબ, PR Dobariya સાહેબ આ કાર્યક્રમમાં ખાસ ઉપસ્થિત રહ્યા હતા. અહેવાલ સંજય પોપટ.
આજરોજ લાલ બહાદુર શાસ્ત્રી કન્યા વિદ્યાલય ખાતે ચકલીના માળાનું જે વિતરણ આયોજન કરવામાં આવેલું છે, તો છેલ્લા આ ત્રીજું વર્ષ છે. છેલ્લા 2 વર્ષથી અમે જતીનભાઈ ટીલાળા છે અને એના ગ્રુપ તરફથી પીપલ્સ ફોર પોલીસ ફાઉન્ડેશન તરફથી ચકલીના માળાનું વિતરણ કરવામાં આવેલ છે. તો એક મેસેજ એ દેવામાં આવે છે કે અમે લોકો જે સી ટીમમાં કામ કરીએ છીએ, તો અમે માળાનું વિતરણ અને જે પાણીના કુંડા છે અને ફીડર છે તે પણ આપેલા ફાઉન્ડેશન તરફથી. તો અમારે લોકોને જે અવાવરું જગ્યા ચેક કરવાની હોય છે ત્યાં જઈને અમે જે ચકલીના ચણનું અને જે કુંડા છે પાણીના તે રાખીએ છીએ કે ભાઈ અમુક વિસ્તાર એવા હોય છે કે લોકોની અવરજવર ઓછી હોય તો ત્યાં રાખવાથી અવાવરું જગ્યા અમારે ચેક કરવાની હોય છે, તો ચણ દ્વારા પણ ફરીથી એમની વિઝિટ પણ થઈ શકે છે. અને બીજું કે અત્યારે જે લુપ્ત થતી ચકલીઓ છે એમની માટે પણ આ સારું એવું આયોજન કરવામાં આવેલ છે.
Doctor Jalpaben Chavda, Mahatma Gandhi charitable trust સંચાલિત શ્રી લાલ બહાદુર શાસ્ત્રી કન્યા વિદ્યાલયના આચાર્ય.
Okay.
આજરોજ અમારી સ્કૂલમાં પીપલ્સ ફોર પોલીસ ફાઉન્ડેશન દ્વારા જે ચકલીના માળાનું વિતરણ કરવામાં આવ્યું છે તે ખૂબ જ, જેને કહેવાય કે આ ખૂબ સારું એવું ઉમદા કાર્ય કરવામાં આવ્યું છે. આજકાલના જે બાળકો છે એ પ્રકૃતિથી દૂર થતા જાય છે, તો એને પ્રકૃતિના ખોળે પાછા લઈ જવા માટે અને પશુ પંખીઓને વધુ એની નજીક લઈ જવા માટેનો આ એક સુંદર પ્રયાસ છે. અને અમારી શાળામાં ખૂબ ઝાડ છે, તો અમે લોકો બધા જ ઝાડમાં આ ચકલીના માળા પણ રાખવાના છીએ. તેના માટે અમે પાણીની વ્યવસ્થાના કુંડા પણ છે અને ફીડર પણ રાખવામાં આવ્યા છે. અને આ કાર્યમાં અમને હર હંમેશ જે સહયોગ આપે છે પીપલ્સ ફોર પોલીસ ફાઉન્ડેશનના અને જતીનભાઈ ટીલાળાના સહયોગથી આ કાર્ય કર્યું છે, તે માટે સંસ્થા વતી હું આભાર માનું.
રોજ મહાત્મા ગાંધી ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત લાલ બહાદુર શાસ્ત્રી કન્યા વિદ્યાલય ખાતે પીપલ ફોર પોલીસ ફાઉન્ડેશન દ્વારા ચકલીના માળા વિતરણનું આયોજન કરવામાં આવેલું હતું. લાલ બહાદુર શાસ્ત્રી કન્યા વિદ્યાલયની અંદર જોઈએ આપણે તો બાળકીઓ દ્વારા ઘણા બધા સારા પ્રોગ્રામ કે જેની અંદર લોકોને પણ એક મેસેજ મળતો હોય, કંઈક શીખવા મળતું હોય તેવા પ્રોગ્રામ થતા હોય છે. અને વધુ એક પ્રોગ્રામ ચકલીના માળાનું વિતરણ કરવાનું આવેલું અને આ પ્રોગ્રામની અંદર નાની બાળકીઓએ એક મેસેજ પણ પાસ કરાવેલો કે જે ચકલીઓની જાતિઓ લુપ્ત થાય છે એનું સંવર્ધન કરવું આપણે એક જરૂરી છે. પ્રકૃતિનું રક્ષણ કરવું એ પણ આપણી જવાબદારી છે. વધુમાં વધુ લોકોએ વૃક્ષોનું વૃક્ષારોપણ કરવું જોઈએ, ચકલીના માળાનું આયોજન કરવું જોઈએ, ચકલીને પીવા માટે પાણીનું પણ વ્યવસ્થા આપણી છત ઉપર કરવું જોઈએ, જેનું આજ રોજ આયોજન કરવામાં.